નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં મળે છે એવી વાનગીઓ કે જ્યાં જઈને ખાવાથી આપણને આવે મજા, એની માહિતી આપતી મારી વિશેષ રજૂઆત સ્વાદની સોડમમાં આજે હું તમને લઈને આવ્યો છું અજેશ પર. તમે પાછા કહેશો કે અજેશ પર તમે બહુ વાર ખાધું, હવે હું જીતુભાઈ અજેશ બતાવો છો? તો હું અજેશનું નવું સ્વરૂપ બતાવવા આવ્યો છું અને અજેશનું નવું સ્વરૂપ છે અજય કાફે. હા, અજય કાફે જે ધોળાપીપળા ખાતે કાર્યરત થયું છે અને અજેશ કાફેમાં આપ જોઈ રહ્યા છો તે રીતે એક અલગ પ્રકારનું આ એક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. અજેશની સ્થાપના થયાને આજે 10 વર્ષ એક્ઝેક્ટ પૂરા થયા છે, એટલે એ 10 વર્ષની ઉજવણી પણ કરવામાં આવી અને એ ઉજવણીના દ્રશ્યો પણ અમે તમને બતાવીએ છીએ. કેક કાપીને નાના ભૂલકાઓ દ્વારા અજેશની આ 10મા વર્ષની ઉજવણી કરવામાં આવી. પરંતુ અજેશ દર વખતે કંઈ નવું આપતો જાય છે અને એનો એક ભાગ છે. અત્યાર સુધી આખા રાજ્યમાં, દેશમાં 165 જેટલી શાખાઓ અજેશની ખુલી ગઈ છે અને લગભગ 7 જેટલા કાફે પણ હવે કાર્યરત થઈ ગયા છે. કાફેની એક નવી જ છે અને ધોળાપીપળા ખાતે આવ્યું છે. પણ અજેશની બીજી પણ એક વાત છે, હું તમને જે બતાવી રહ્યો છું તે જોઈ રહ્યા છો આપણે આ કે જેમ કોઈ મોટી કંપની મેકડોનાલ્ડ્સ કે એવી કંપનીમાં જતા હોય ત્યારે ત્યાં તમને બહાર એક પ્રકારનું સ્ટેચ્યુ હોય છે, એવું અજયસે પણ સ્ટેચ્યુ લોન્ચ કર્યું છે અને આ સ્ટેચ્યુ આ લોન્ચ કરવામાં આવ્યું છે. હું અત્યારે તમને આ બતાવું છું. આપ જે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયોમાં જુઓ, આ સ્ટેચ્યુ લોન્ચિંગની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા અમે તમને બતાવી રહ્યા છે કે એક અલગ પ્રકારનું, કારણ કે અજયસ એ હવે આપણી સ્વદેશી કંપની છે અને કોઈની પડખે જ્યારે ઊભા રહ્યા હોય ત્યારે કોમ્પિટિશન કરતા હોય તો પૂરેપૂરી હોવી જોઈએ. તો હવે તમે જ્યારે આ સ્ટેચ્યુ જોશો એટલે આ સ્ટેચ્યુ જોતા તમને આઈડિયા આવી જશે કે અજેશ આવી ગયું છે, કારણ કે આ એક અલગ ઓળખ ઊભી છે. અજેશનો લોગો તો છે જ, પણ અજેશનું એક સ્ટેચ્યુ પણ છે. આપ ત્યાં સેલ્ફી પણ લઈ શકો છો અને એક ગૌરવ પણ આપી છો. પણ હવે તમને થશે કે આજે અજેશનું શું છે અને અજેશ કાફેની શું વિશેષતા છે, તો એ બતાવું કે અજેશ કાફે જે અહીંયા ખુલી ચૂક્યું છે અને એ અજેશ કાફેના જે નવા નવા જે સ્વરૂપો છે એમાં સૌથી મોટું અજેશ કાફેનું આ એક મોટું જે છે એ જોઈ રહ્યા છો તે રીતે વિશાળ આખું કેમ્પસ છે અને આ કેમ્પસમાં આપ અલગ અલગ પ્રકારે સિટિંગ એરેન્જમેન્ટ છે. આપ અહીંયા નાની અમસ્તી પાર્ટી પણ કરી શકો છો. સાથે સાથે અજેશને અત્યાર સુધી તમે બર્ગર, પીઝા અને કોફી સુધી જોયું છે. કોલ્ડ કોફી એ અજયની બ્રાન્ડિંગ છે અને અજયની કોલ્ડ કોફી અને અજયનું બર્ગર તો તમે ખાધું હતું, પણ અહીંયા નવું એક વસ્તુ આવ્યું છે અને એ નવું વસ્તુ છે સાઉથ ઇન્ડિયન. હા, અજયસનું આખું સાઉથ ઇન્ડિયન ફૂડ છે અને એ ફૂડ પણ કેવું છે એ પણ હું તમને બતાવીશ, પરંતુ અત્યારે હું તમને આખું કેમ્પસ બતાવી દઉં છું. આપ જુઓ છો, આપ અહીંયા ઓર્ડર આપી શકશો અને જેમ મલ્ટીનેશનલ કંપનીઓમાં હોય છે તે રીતે આ અહીંયા પણ આ અજય સર્વિસ સેન્ટર પર આપ આવી અહીંયા ઓર્ડર કરી શકશો અને ત્યારબાદ તમારો ટોકન નંબર આપવામાં આવે છે. ટોકન નંબરમાં તમારો ટોકન આવે એટલે તમારે ફૂડ ડિલિવરી લઈ લેવાની હોય છે. અને ફાસ્ટ ફૂડ અને સાઉથ ઇન્ડિયનની આ બંનેની કાઉન્ટર છે. એક તરફ સાઉથ ઇન્ડિયનનું કાઉન્ટર છે અને આ બાજુ ફાસ્ટ ફૂડ મળી રહે છે. ટોકન પરથી આપ લઈ શકો છો. વિશાળ શૃંખલામાં આ આખું કેમ્પસ છે. પણ આટલું નથી, આ તો સેમ્પલ છે. પણ આપણી પરંપરા મુજબ અજયસ છે તો કાફેમાં કેવી ચોખ્ખાઈ છે એ પણ જોઈશું. તો અજયસની કાફેની પણ ચોખ્ખાઈ આપણે જોઈ શકીએ. તો આ એક આખું એક લોબિંગ એરિયા છે અને આ લોબિંગ એરિયાની સાથે સાથે કિચનની પણ હું તમને બતાવવા જઈશ કે આ કિચન જે છે એ કિચન આપ જોઈ રહ્યા છો. કિચન પણ ચોખ્ખું અને ચનાક હોય છે, કારણ કે આ એક બ્રાન્ડેડ કંપની છે અને અજયસ હવે નાની કંપની રહી નથી. અજયસની જે વાત છે તે અજયસ ચોક્કસ એક બિગ લેવલ પર જઈ છે અને અજયસની વિશેષતાઓ એ રીતે છે કે આપ આ જુઓ, અહીંયા આવો ત્યારે કિચનની ક્લિનિંગ એરિયા, કિચનની જે આઇટમો છે એ પણ ખૂબ ચોખ્ખી અને ક્લીન હોય છે અને વિવિધ આઇટમો અત્યારે બની રહી છે. ચોક્કસ અહીંયા આવ્યું એટલે મને તો મજા આવી ભાઈ. હા, એ ખાવાનું મન થઈ ગયું. મેં શ્રાવણ મહિનો કર્યો છે એટલે હું તો ખાવાનો છું, એક ટાઈમ તમને ટેસ્ટ પણ કરાવવાનો છું. પણ હું અત્યારે તમને આખું કાફે બતાવવા જઈ રહ્યો છું. તો હવે અહીંયા તમે આવી રહ્યા છો, કારણ કે અજયસમાં અત્યાર સુધી તો જગ્યાઓ પેલા હતું, પણ હવે અજયસનો એક નવો છે અને એ ચહેરો છે, નવો ચહેરો છે. હા, યસ, પાર્ટી. અજયસ તો આ પાર્ટી હોલ છે અને અહીંયા આપ પાર્ટી પણ કરી શકો છો. વિશાળ પાર્ટી હોલ છે. પાર્ટી હોલમાં આપ જોઈ રહ્યા છો તે રીતે નીચે સિટિંગ એરેન્જમેન્ટ પણ છે, એટલે ખાતો છો. સાથે સાથે મ્યુઝિક સિસ્ટમ પણ અહીંયા ઇન્સ્ટોલ કરવામાં આવી છે. આ મ્યુઝિક સિસ્ટમમાં જુઓ છો એટલે ડાન્સ આપ અહીંયા કરી શકો છો અને આ ડાન્સ ફ્લોર આખો માહોલ બનાવવામાં આવ્યો છે. ડાન્સ કરી શકો તમે, પર્સનલ પાર્ટી પણ કરી શકો અને ખૂબ રીતે ફેમિલી રીતે પણ તમારે એન્જોય કરવું હોય તો નાનો મોટું ફંક્શન થઈ શકે એવું છે. આ તો થઈ એક સાઈડ વાત. હજુ તો આ અજયસની જે વિશેષતાઓ છે એ તમને બતાવતા જઈએ છીએ અને એ વિશેષતામાં આપ જોઈ શકો છો તે રીતે કે વિવિધ અહીંયા જે છે એ કે એક અલગ જ પ્રકારનો માહોલ તમને જોવા મળશે.
હજી એક નોસ્ટાલ્જિક સોંગ કરીએ આપણે. અગેન શાહરુખ ખાન.
તમને એવું લાગશે કે હાસ, કોઈક એવા જગ્યાએ પહોંચ્યા કે જ્યાં જઈને આપણને હાશકારો અનુભવ થાય, કંઈક અલગ જ માહોલ હોય. અને આપણે તો કંઈ નવું નવું શોધતા હોઈએ છીએ, નવું નવું મેળવવા માટે ટ્રાય કરતા હોય છે. કેટલાક લોકો અહીંયાથી સ્પેશિયલી એક નવીનતા માટે હા બાજુમાં જતા હોય છે, ત્યાં પેલા પેગ મારતા હોય છે એવું નહીં કહેવાય, પણ ત્યાં જઈને તો મજા કરતા હોય છે, પણ ત્યાંનો એક માહોલ માનવા જતા હોય છે. અહીંયા બેસીને પણ પી શકાય, અહીંયા બેસીને પણ બધી મજા મસ્તી કરી શકાય, પણ આપણે સાપુતારા અથવા તો આપણે કોઈ પિકનિક સ્પોટ પર એટલા માટે જતા હોય છે કે ત્યાંનો માહોલ આપણે માનતા હોય છે. તો અજયસનો અહીંયા સારો ફૂડ, ગુડ ફૂડ તો છે જ, પણ એક માહોલ ઊભો કરવાનો પ્રયાસ કર્યો છે અને એ માહોલ છે જો આ બધા કેવા મોઢામાં પાણી આવી ગયું હોય એવું, પણ એમના મોઢાના ચહેરા પર એક અલગ ખુશી છે, કારણ કે એ ખુશી છે એક અલગ માહોલની. બર્ગર તો ઘરે બેસીને કદાચ હવે તો તમે બધા ઝોમેટોમાં મંગાવતા થઈને ખાઈ લેતા હશો. અજયસનું પણ ઝોમેટોમાં મળે જ છે ભાઈ, એટલે મંગાવજો. પણ એ મંગાવશો તો ઘરનો એ જ માહોલ, એ જ કચકચ, પડોશી આવીને કહેશે આજે શું બનાવ્યું, આ મને ચખાડ્યું જ નહીં, ત્યાં તો એકલી એકલી ખાઈ ગયા ને એ બધી કચકચ છોડવાની, અહીંયા આવવાનું અને જલસાથી ખાવાનું, અને એ માટે આવવું પડે અજયસ કાફે ધોળાપીપળા ખાતે. અને એક અલગ માહોલની સાથે સાથે એક અલગ વેરાયટીઓ પણ અહીંયા ઉમેરાઈ છે. અજયસને અત્યાર સુધી આપણે મેં કીધું અગાઉ તેમ કોલ્ડ કોફી અથવા તો બર્ગર અથવા તો પીઝાથી ઓળખતા હતા, પણ હવે એ કાફેમાં એક સાઉથ ઇન્ડિયનનો એક અલગ જ ભાગ અને એક અલગ ટેસ્ટ છે. તો શું છે ટેસ્ટ અને કેવી આવે છે મજા એ ચોક્કસ તમને બતાવીશ. કેટલાકનો વ્યૂ પણ લઈશું, પણ ચોક્કસ અત્યારે તો મને લાગી છે ભૂખ. તમને મોંમાં પાણી આવી ગયું હશે ને? આવે જ ને ભાઈ, અજયસનું નામ સાંભળે, બોર્ડ જોડે એટલે જ મોંમાં પાણી આવી જાય. ને તમને આવી ગયું તો હું શું કરવા બાકી રાખું ભાઈ? મેં તો આખા દિવસનો ભૂખો છું, મૂળ ખાઉતરો, અને પાછું અહીંયા ખાવાનું કિચન બીચન જોયા, બધા ખાતા જોયા તો કેવી ભૂખ લાગી હોય. જો પણ તમે એવું નહીં કહેતા એકલા એકલા ખાતા નહીં. હું એકલો એકલો નથી ખાવાનો, તમને બોલાવવા માટે કીધું છે, આવજો આપણે બધા સાથે ખાઈશું, મજા માણીશું. તો ચોક્કસ પહેલાં જઈશું ફૂડ ટેબલ પર, કેવો છે ફૂડ અને કેવો છે ટેસ્ટ એ જોઈશું અને પછી પાછા મળીશું. તો મળીએ ટેબલ પર. તો હવે આપણે આવી ગયા છે અસલ જગ્યા પર. હા, કારણ કે અજેશમાં આવીએ, આટલી બધી વાનગીઓ જોઈએ તો ખાવાનું મન તો થાય જ ને. અને આપણે તો ભાઈ ખાઉતરા, મેં તમને કીધું ને, એટલે ખાવાનું આવી ગયું એટલે તૂટી પડીએ. પણ અજેશની જે ખાસિયત છે એ બર્ગર, અપના બર્ગર. યસ, બર્ગર ખાતા તો આપણને અજેશે જ કર્યા ને, કારણ કે આપણે પાસે કેટલા બધા પૈસા હતા કે આપણે મોટી મોટી કંપનીમાં જઈને એટલા રૂપિયા બર્ગરના ખર્ચી શકીએ, પણ અજયસે આપણને બર્ગર ખાતા કર્યા. તો કોલ્ડ કોફીનો ટેસ્ટ પણ અજયસે આપ્યો હતો ચોક્કસ, કારણ કે મેં એકવાર એક મલ્ટીનેશનલ કંપનીમાં એક મિત્ર સાથે ગયો અને કોલ્ડ કોફીનું બિલ આવ્યું ને તો મને 4 દિવસની પરસેવો નહોતો ઓછો થયો, પણ અજયસની 25 રૂપિયાની કોલ્ડ કોફીથી કોલ્ડ કોફીનો એક એવો ટેસ્ટ મળી ગયો કે ચોક્કસ મજા આવી ગઈ. પણ હવે અજયસ લઈને આવ્યું છે નવી આઈટમો.
અને એ છે સાઉથ ઇન્ડિયન. સાઉથ ઇન્ડિયનના ટેસ્ટ સાથે સાથે અજયસે પીઝામાં પણ અલગ અલગ વેરાયટીઝ આવી છે અને ખાસ કરીને અજયસના મખની પીઝા અને મખની ઢોસા એ તો એટલા ફેમસ થયા છે કે મારા મિત્રો મને કહેતા, જીતુભાઈ તમે ગયા જ નહીં, તમે ખાધું જ નહીં. તો આજે મેં કીધું ચલો શ્રાવણ પતે પછી જેને શાંતિથી ખાવા, પણ લોકો એટલો ફોર્સ કરે કે ભાઈ બતાવો તમે ખાઓ, એટલે આ શ્રાવણમાં રાવણે ખાવા આવી ગયો. હા ભાઈ, રાવણે શ્રાવણ કર્યો છે એટલે મેં શ્રાવણ મહિનાનો ઉપવાસ કર્યો છે અને ચોક્કસ ઉપવાસમાં મારાથી હવે ના રહેવાયું એટલે અજયસના ટેસ્ટ કરવા આવી ગયો છું. તો ટેસ્ટ કરીએ. આ અજયસની ચોક્કસ પહેલી આઈટમ છે બર્ગર પીઝા. અરે એ તો બહુ ખાધા યાર, આ નવી આઈટમ ખાઈએ ને. જો પાછા એવું નહીં કહેતા એકલો ખાય પેટમાં દુખે, હું એકલો એકલો નથી ખાતો, તમને કહું છું ખાવા આવજો તમે. એટલે પેલા અરે યાર, આ અજયભાઈને જયદીપભાઈ કે નવું જ લાવે. મને એમ કે ઢોસા એટલે ઢોસા જેવું હશે, આમાં તો ઢોસામાં મને તો એવો ટેસ્ટ આવ્યો ચીઝને આમ તેમને કંઈક કે પીઝાની એમ ફ્લેવર આવતી એવો કંઈક નવો ટેસ્ટ છે સાઉથ ઇન્ડિયન. અને મારા ખ્યાલથી અમારા ટેબલ પર આવ્યાને અડધો કલાક તો થઈ જ ગયો છે, કારણ કે બીજી બધી આઈટમો આવતી હતી. અડધો કલાક થઈ ગયો, એટલો જ સ્પંજ, એટલો જ ઇઝી બાઇટ યાર. પણ બોડું કેવી રીતે યાર, મને ખાવાનો ઉતાવળ આવી ગઈ, ખાવાનું મન થઈ ગયું, બીજી બાઇટ લેવાનું મન થઈ ગયું તો ખાઈ લઉં કે નહીં યાર. અસલ આ ક્યારેય નહીં ખાધું એવી આઈટમ છે, મેં તો પહેલી વાર જોયું છે. લાગે છે આમ તો ઉત્તપા જેવું. ના ના યાર, ઉત્તપા નથી યાર. એ આ ઉત્તપામાં માખણ નાખ્યો હશે, કેવો ટેસ્ટ હશે યાર. ચાલ ચાખી તો લઈએ યાર, ચાખવા માટે જ આવ્યા છે, ચાખવું જ પડશે ને. હા, નહીં ચાખા તો ભાઈ તમે કહેશો જીતુભાઈ કેવું છે, કીધું નહીં, અમે ખાઈને પૈસા આપીને મજા નહીં આવી. મારે ચાખીને કહેવું એ પડશે ને સારું છે ખોટું છે યાર. ભાઈ કઈ ના ખાતા, અહીંયા આવીને આ આઈટમ મંગાવજો યાર. એક કંઈક નવો જ ટેસ્ટ. આપણે બધા તો નવું ખાવા ખાવા ટેવાયેલા, ફેશન નવી લાવીએ, ખાવામાં આપણે વેરાયટી જોઈએ. હા, પહેલાં આપણે ખાલી ખમણ ખાતા, હવે ખમણ લોચો, લોચામાં પાછું બટર લોચો, નવું નવું કંઈ શોધતા રહીએ. અને હવે તો રસાવાળા ખમણ આવ્યા, તો એના કરતાં તો આ કંઈક નવો જ ટેસ્ટ છે. ચોક્કસ આ ટેસ્ટ કરવા જેવી આઈટમ છે. પણ હા, આ પીઝાની એક નવી આઈટમ આવી છે.
ભાઈ, મને એવું કહેવામાં આવતું કે અજયના પીઝામાં કંઈ નહીં આવે, ખાલી ચટણી લાવીને ઉપર નાખી દે, પણ એનો ટેસ્ટ જ એવો છે. તેમાં શું છે, ક્યાં જોવા બેસવાનું છે આપણે? ભાઈ, મજાનો પીઝો છે અને હેપી લાઈફ બનાવવા માટે અજેશમાં આવીને ખાવું પડે. પણ એક નવી આઈટમ પણ અજેશની છે અને એ છે ચીઝ રોલ. મને મારા ફ્રેન્ડે એવું કીધું, તમે અજેશને આ કાફેમાં જાઓ ને તો ચીઝ રોલ ખાજો, બીજું કંઈ ખાઓ કે ના ખાઓ. એ ખાઈ ગયા હશે એકલા એકલા. હું એકલો એકલો નથી ખાતો, હું તમને બધાને ખાઉં છું. આ આઈટમ અને ચીઝ બોલ બેનો ઓર્ડર કરજો આવો એટલે. બીજું બધું આપણે રૂટીન કદાચ ખાઈએ, પણ અજેશ નવી આઈટમો પણ લાવ્યું છે અને એ છે મિલ્કશેક. તો આ મેંગો મિલ્કશેકને ચોક્કસ મને આપવામાં આવ્યો છે. ભાઈ, બારે માસ કેરીનો રસ પીવો હોય ને તો ટેન્શન નહીં લેવાનું. હવે પેલું ફ્રોઝન વાળું બંધ કરી નાખજો. હા, પેલા કેરીમાં ફ્રીજમાં જગ્યા રાખવીને ટુકડા કરવાને જ્યુસ કરવું ને એ બધું બંધ કરી નાખજો, કંઈ કરવાનું નહીં. અજેશમાં આવવાનું અને આ મેંગો મિલ્કશેક પી લેવાનો. તમને એવું લાગે કે કેરીનો નવો ટેસ્ટ, હાફૂસ કેરી, મધમતી હાફૂસ કેરી તમે ખાધી હોય અને પીધી હોય એવો ટેસ્ટ છે. અને એક કોફીની એક બીજી ફ્લેવર પણ એ લોકોએ બનાવી છે ક્લાસિકની સાથે સાથે, એનો ટેસ્ટ પણ કરે. તો ભાઈ, અજયસનું સ્લોગન છે અને એ ચોક્કસ અહીંયા ચરિતાર્થ થાય છે કે હેપી વાલી ફિલિંગ્સ લાની હૈ અગર તો આના હોગા અજેશ મેં. અને ચોક્કસ અજેશમાં આવીએ ને વાતાવરણ પણ એટલું હેપીમય છે અને એની આઈટમો પણ એટલી હેપીમય છે. તો ચોક્કસ ફરી એકવાર ટેસ્ટ કરજો. અને નવસારીમાં ક્યાં મળે છે એવી વાનગીઓ કે જ્યાં જઈને ખાવાથી આવી જાય મજા, એમાં અજેશના આ જે કાફે છે અજેશ કાફે પણ આવા સિવાય અન્ય શહેરમાં ક્યાં નવા આવા કાફે ખુલ્યા છે, ક્યાં નવી આવી જગ્યાઓ ખુલી છે એની માહિતી આપતી અમારી સ્વાદની સોડમમાં સતત જોતા રહેજો. નવી વાનગીઓ, નવા રેસ્ટોરન્ટો તમારા સુધી પહોંચાડતા રહીશું. પણ એકલા એકલા ના જોતા, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.